નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ ઓગણીસો ચાલીસની આસપાસનો છે, જે સમયે સોવિયત સંઘ અસ્તિત્વમાં હતું અને એ સમયે વુલ્ફ મેસિંગ નામનો એક વ્યક્તિ, એ વુલ્ફ મેસિંગ એક ખૂબ રહસ્યવાદી વ્યક્તિત્વ ધરાવતો હતો. એમના જીવન સાથે જોડાયેલી કેટલીક ઘટના આજે વાર્તા સ્વરૂપે તમારી સમક્ષ પ્રસ્તુત છે. દોસ્તો, વુલ્ફ નાનકડો એવો હતો. એ લગભગ પંદરથી સોળ વર્ષની ઉંમરે જર્મનીની એક ટ્રેનમાં યાત્રા કરતો હતો. એમની પાસે ટિકિટના પૈસા નહોતા, એટલા માટે વગર ટિકિટે એ ટ્રેનમાં બેસી જાય છે અને ટ્રેનની પેસેન્જર સીટ નીચે છુપાઈને બેસે છે. એમના નસીબ પણ એવા નબળા કે એ સમયે ટીટી આવે છે. ટિકિટ તપાસનાર વ્યક્તિ ક્રમશઃ બધાની ટિકિટ ચેક કરતા કરતા વુલ્ફ મેસિંગ પાસે પહોંચે છે. ત્યારે વુલ્ફ મેસિંગના મનમાં જે વસ્તુ આવી એ કુદરતી સંકેત અથવા તો કુદરતની એ મનની શક્તિ ગણીએ, એને તરત ટ્રેનની એ સીટની નીચે પડેલો એક કાગળનો ટુકડો ખૂબ જ વિશ્વાસપૂર્વક એણે પેલા ટિકિટ ચેકરને હાથમાં આપી દીધો. વાસ્તવમાં એ ટિકિટ નહોતી, એક રદ્દી કાગળ હતો. ટિકિટ ચેકરે એ કાગળ જોયો. અહીંયા વુલ્ફ મેસિંગ ઈશ્વરને પ્રાર્થના કરે છે અને જાણે એ જ સમયે એમની મનની શક્તિ અને ધારણાઓ જાણે આવિષ્કૃત થઈ હોય એમ પેલો ટીટી થોડી જ ક્ષણોની અંદર એક કાગળ પાછો આપી અને વુલ્ફ મેસિંગને કહે છે કે તું સીટની નીચે શું કામ બેઠો છો? તારી ટિકિટ છે તો તું સીટ ઉપર બેસ. આ વુલ્ફ મેસિંગના રહસ્યવાદી જીવનનો અછડતો પ્રારંભ થઈ ચૂક્યો હતો અને પછી તો એમની ધારણાઓ અને એમના ભવિષ્યવાણીથી ઘણા લોકો પ્રભાવિત થયા અને બને છે એવું કે આ વાત સ્ટાલિન પાસે પહોંચે છે. એટલે સ્ટાલિન વુલ્ફ મેસિંગનું પરીક્ષણ કરવા માંગે છે કે એમની વાતમાં કેટલું તથ્ય છે. એમના ઘણા બધા પરીક્ષણો હતા. એના પ્રમુખ પરીક્ષણો એમાંનું એક પરીક્ષણ, સ્ટાલિને વુલ્ફ મેસિંગને સૂચના આપી કે તું બેંકમાં જા, મોસ્કોની બેંકમાં જઈને એક લાખ રૂબલ, એક લાખ રૂપિયા, એક લાખ રૂબલ તું લઈને મારી સમક્ષ રજૂ કર. જો તારી મનની શક્તિ અને તારી ધારણા અને બીજા લોકોના મન ઉપર તારો પ્રભાવ આટલો બધો હોય તો તું કરીને બતાવ. અને આ પડકાર વુલ્ફ મેસિંગે સ્વીકારી લીધો.
વુલ્ફ મેસિંગને કડક લશ્કરી બંદોબસ્ત સાથે મોસ્કોની બેંકમાં પહોંચાડવામાં આવ્યો અને આ સમય દરમિયાન વુલ્ફ મેસિંગ કોઈ પણ પ્રકારની ચાલાકી ન કરે એ માટે ચુનંદા અધિકારીઓની નજર વુલ્ફ મેસિંગ ઉપર રહી હતી. એણે તરત કેશબારી ઉપર જઈ એક કાગળના ટુકડા ઉપર એક લાખ રૂબલ એ લખ્યું અને પહેલા કેશિયરને આપ્યું. કેશિયરે થોડી જ ક્ષણોમાં એક લાખ રૂબલ એમને ગણીને આપી દીધા. આ એક લાખ રૂબલ લઈને વુલ્ફ મેસિંગ એ સીધો સ્ટાલિન પાસે જાય છે. સ્ટાલિન ઘણો અચંબિત થઈ જાય છે અને આ બાજુ થોડી ક્ષણો પછી વુલ્ફ મેસિંગનું માનસિક પ્રભાવ એ પેલા કેશિયર ઉપરથી જ્યારે ઉતરે છે ત્યારે એને ખબર પડે છે કે મેં તો કાગળના ટુકડા ઉપર એક લાખ રૂબલ આપ્યા. આ પહેલી કસોટીની અંદર વુલ્ફ મેસિંગ એ પાસ થઈ ગયો. એમને આટલાથી સ્ટાલિનને સંતોષ ન થયો. એમને થયું કે કદાચ કેશિયર અને વુલ્ફ મેસિંગનું અંદર કોઈ સેટિંગ હોઈ શકે, એટલે એને બીજું પરીક્ષણ કર્યું. ખૂબ જ ચુસ્ત બંદોબસ્તવાળી એક જેલની અંદર, બંકરની અંદર, ભોંય તળિયાની અંદર એમને વુલ્ફ મેસિંગને બંદીવાન કરવામાં આવ્યો અને કહ્યું, તું બહાર નીકળી જા અને જો તું આમાં સફળ થા તો હું તારી મનની શક્તિને સ્વીકારું. અને ખૂબ જ મોટા ઝાપટા નીચે એમને એ બંકરની અંદર છુપાવવામાં આવ્યો અને નિયત કલાકો પછી વુલ્ફ મેસિંગ ફરી પાછો સ્ટાલિનની સામે એ બંદીવાનમાંથી મુક્ત થઈને પોતાની જાતે સ્વયં હાજર થયો. આ ઘટનાથી સ્ટાલિન વિચલિત થઈ ગયો, એ સ્તબ્ધ થઈ ગયો કે આ કેવી રીતના બની શકે. અને ત્રીજું, એણે એ પરીક્ષણ કર્યું કે તું મારા રૂમની અંદર રાતના બાર વાગે હાજર થા. કારણ કે સ્ટાલિનના એમની સુરક્ષા હેતુ ઘણા બધા ખંડ હતા. એમની પત્નીને પણ ખબર નહોતી કે રાત્રિ રોકાણ કયા ખંડની અંદર સ્ટાલિન કરે છે, એનો રાતવાસો કયા ખંડની અંદર હોય છે. આવી ગુપ્ત અને આટલી કડક સુરક્ષા વ્યવસ્થા હતી. એમના સૈનિકોને પણ ખબર ન હતી કે સ્ટાલિન કઈ જગ્યાએ રહે છે. અને આવી ગુપ્ત અભેદ વ્યવસ્થાની અંદર સ્ટાલિને વુલ્ફ મેસિંગને કહ્યું કે તું મારા રૂમમાં રાત્રે બાર વાગે હાજર થા. દોસ્તો, બને છે એવું કે બરોબર રાતના બારના ટકોરે જ્યાં સ્ટાલિન પોતાના ગુપ્ત રૂમની અંદર બેઠો હોય છે ત્યાં જ એ બરોબર બાર વાગે વુલ્ફ મેસિંગ એની સામે હાજર થાય છે.
આ બધું જોઈ એ અવાચક બની જાય છે અને પૂછે છે કે તું આટલી બધી મારી કડક વ્યવસ્થાની અંદર તું કેવી રીતના પ્રવેશી શક્યો? ત્યારે મેસિંગ એક સરસ વાત કરે છે કે આપના સિનિયર પોલીસ અધિકારી બેરિયા છે, એ બેરિયાનો ભાવ કરી અને તમારા સૈનિકો ઉપર મારી ધારણાઓ અને એમની માનસિક શક્તિ ઉપર મારો પ્રભાવ એ હું સ્થાપિત કરી દઉં છું, મને કોઈ રોકતું નથી. અને સ્ટાલિને આ મહાન વ્યક્તિની, આ રહસ્યવાદી વ્યક્તિની ભવિષ્યના યુદ્ધમાં ઉપયોગ કરવા માટે એમની પાસે એમને સુરક્ષિત રાખ્યા. કેટલીક સોવિયતની જાસૂસી સંસ્થામાં પણ એને કામ કર્યું. અને દોસ્તો, જ્યારે જર્મની સાથેના યુદ્ધમાં એને આગાહી કરી હતી, પૂર્વધારણા કરી હતી, એ માટે હિટલરે પણ એને જીવતો કે મરેલો મારી સમક્ષ હાજર કરો, એમને ઉપર ઇનામ જાહેર કર્યું હતું. દોસ્તો, કુદરતે બધાને આ પ્રકારની મનની શક્તિ, પૂર્વધારણાઓ આ બધું આપેલું છે. ભારતીય શાસ્ત્રની અંદર પણ આ ધારણાઓ છે, પરંતુ આપણે આપણી મનની શક્તિને કેળવી નથી શકતા, એટલે કુદરતે આપેલી આ બક્ષિસનો આપણે ઉપયોગ નથી કરી શકતા. વુલ્ફ મેસિંગ જેવા આપણા ઘણા બધા ઋષિમુનિઓ છે કે જેણે આ શક્તિઓ પોતાની યોગ શક્તિ દ્વારા હસ્તગત કરી છે. ધન્યવાદ.